sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા રેલવે સ્ટેશન પરથી વિદેશી દારૂના જથ્થા સાથે એકની ધરપકડ, LCB આરોપીને રેલવે પોલીસને સોંપ્યો. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક અને બે પરથી આવેલી ટ્રેનમાંથી ઉતરેલા એક મુસાફર પાસેથી અઢાર હજારનો વિદેશી દારૂ મળી આવતા રેલવે એલસીબીએ તેની ધરપકડ કરી રેલવે પોલીસને સોંપ્યો છે. વડોદરા રેલવે સ્ટેશન તેમજ યાર્ડ વિસ્તારમાં હાજર રહી પ્રોહિબિશન તેમજ ક્રાઇમ અંગે શકમંદ સગદારોની વોચ કરતા હતા. તે દરમિયાન Vadodara railway station platform number એક અને બે પર ચાર ને પંદર વાગે પૂરી ગાંધીધામ એક્સપ્રેસ આવી ઊભી રહેતા, જેના પેસેન્જર વોચ કરતા દરમિયાન એક ઈસમ વજનદાર બે બેગો સાથે શંકાસ્પદ હાલતમાં ટ્રેનમાંથી ઉતરી જતા એએસઆઈ રાકેશ જગન્નાથ જોવામાં આવતા સાથેના એલસીબી વડોદરાના પોલીસ માણસોની મદદથી તેને રોકી તેની પાસેથી સામાનમાં શું છે તે અંગે પૂછપરછ કરતા સામાનમાં ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરના ટીન તેમજ બ્રીઝરની બોટલો હોવાનું જણાવતા સદરી ઈસમ નામે ઈશ્વરભાઈ ભાસ્કરભાઈ જાતે, ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો, રહેવાસી ચાલીસ, મહાલક્ષ્મીનગર, ગાયત્રી વિદ્યાલયની સામે, ગોત્રી રોડ, વડોદરા નાઓના કબજામાંથી મળી આવેલ બે વજનદાર બેગોમાંથી અલગ અલગ બ્રાન્ડની કંપનીના સીલબંધ બૂચ લેબલવાળી નંગ ત્રેપન મળી કુલ કિંમત રૂપિયા અઢાર હજારના મુદ્દામાલ સાથે મળી આવ્યો હતો.